આણંદની વલ્લભ વિદ્યાનગર પોલીસે આઈપીએલ ક્રિકેટ મેચો પર રમાઈ રહેલા ઓનલાઈન સટ્ટાના રેકેટનો પર્દાફાશ કરીને કુલ 5 શખ્સોને ઝડપી પાડીને રોકડ, મોબાઈલ સહિત કુલ 33,000 ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કરીને જુગારધારાની જુદી જુદી કલમો હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
આઈપીએલની શરૂઆત થતાની સાથે જ ક્રિકેટનો ઓનલાઈન સટ્ટો રમવાનું ચાલુ થઈ જવા પામ્યું હતું. દરમિયાન ગઈકાલે રાત્રિના સુમારે વિદ્યાનગર પોલીસને હકીકત મળી હતી કે વીપી સાયન્સ કોલેજની સામે આવેલા શાસ્ત્રી મેદાન પાસે રોડની સાઈડમાં એક શખ્સ મોબાઈલમાં ક્રિકેટનો સટ્ટા બેટિંગ કરી રહ્યો છે. જેથી પોલીસે છાપો મારી ક્રિકેટનો સટ્ટો રમાડતા રાજેશભાઈ નારાયણભાઈ કતાડિયા, જેઓ આણંદ લીલા સોસાયટી, વિનુકાકા માર્ગ, વિદ્યાનગરના રહેવાસી છે, તેમને ઝડપી લીધા હતા. પોલીસે મોબાઈલનો પાસવર્ડ ખોલીને વોટ્સએપ એપ્લિકેશન ખોલતા તેમાં 23 સભ્યોનું આઈપીએલ ગ્રુપ બનાવાયેલું બહાર આવ્યું હતું. વોટ્સએપ એકાઉન્ટ ખોલીને જોતા આ ગ્રુપમાં રાજેશભાઈની સાથે 7 એડમિન તેમજ અન્ય સભ્યો હતા, જેઓ દ્વારા આઈપીએલ 2019માં રમાયેલી ક્રિકેટ મેચો ઉપર સટ્ટો રમવા અંગેના મેસેજોથી સટ્ટો રમાડાયેલું ખુલ્યું હતું. જેથી તેને પોલીસ મથકે લાવીને વધુ તપાસ કરતા સોનુ બોમ્બે નામના ગ્રુપમાં ક્રિકેટ મેચો ઉપર સટ્ટો રમવાના ભાવો માટેની તારીખ 23મી માર્ચથી 25મી માર્ચ સુધીના મેસેજોથી સટ્ટો રમાડ્યાનું જણાયું હતું. કલ્પન 2 મોબાઈલ નંબર ઉપર સટ્ટો રમાયેલું જણાતા કલ્પનની તપાસ કરતા કલ્પનભાઈ અનિલભાઈ ચૌધરી આણંદના રહેવાસી હોવાનું બહાર આવ્યું હતું અને રાજેશભાઈએ તેને 10% કમિશનથી ક્રિકેટનો સટ્ટો રમતા ગ્રાહકો લાવવાનું કામ સોંપ્યું હતું. રાજેશભાઈને ગ્રાહકની હારજીત પેટે થયેલા નફામાં 20% હિસ્સો મળતો હોવાનું જણાવાયું હતું. પોલીસે કલ્પન ચૌધરીને પણ ઝડપી લઈને તેની પૂછપરછ કરતા પ્રતિક કુમાર જિજ્ઞેશભાઈ પ્રજાપતિ, રેવનદાસની ખડકી આણંદના રહેવાસી, વિધિવેદ ફ્લેટ બિગ બજાર પાછળ આણંદના રહેવાસી કૌશલકુમાર હસમુખભાઈ લોટિયા ભાગોળ આણંદના રહેવાસી રવિભાઈ દિનેશભાઈ પુરોહિતનું નામ ખુલતા તેઓને પણ પોલીસે ઝડપી લીધા હતા. પોલીસે 12,000નો મોબાઈલ ફોન તેમજ અંગઝડતીમાંથી મળેલા રોકડ રૂપિયા 3300 મળીને કુલ 15,300નો મુદ્દામાલ જપ્ત કરીને સંડોવાયેલા બીજા શખ્સોને પણ ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.